કરવું પડે. બાબા સાહેબ આંબેડકરના ધર્મરથને રોકાવા દેવાનો નથી. ભંતેજી તમામ સંઘર્ષ, તમામ મહેનત કરવા માટે તૈયાર છે. માત્ર સાથ અને સહકારની એમને જરૂર છે. તો જે બાર ભંતે ગણ છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવો જોઈએ એમના માતા પિતાને, કે એમના માતા પિતાઓએ, એમના વાલીઓએ, મને નથી ખબર, ઘણી જગ્યાએ બાળકોના વાલી તરીકે કાકા, મામા, દાદા, દાદી બાળકોને સોંપતા હોય છે, માતા પિતાને ખબર પણ નથી હોતી. તો તમારા માતા પિતાને અહીંથી તમે જ્યારે જાઓ તો સૌથી પહેલા એમને વંદન કરજો અને માતા પિતાના તમે ચરણ લેજો અને એક આશીર્વાદ લેજો અને એમને નમન કરજો. પોતાના માતા પિતા એ જ આપણા સાચા દેવતા છે. આપણે પહેલા જ દિવસે ભંતે પતિકજીએ સમજાવ્યું હતું આપણને કે આ દુનિયામાં તમારા પ્રથમ દેવતા એટલે તમારા માતા પિતા, અને તમારી પ્રથમ જનેતા, પ્રથમ માતા એ તમારી જે જન્મ દેનારી જનની છે એ તમારી માતા, એ તમારી કુળદેવી કહો, એને તમે જે કાંઈ કહો, દેવી કહો, માતા કહો, કાંઈ પણ કહો, તો સૌથી પહેલા આપણે આપણી માતાને વંદન કરવા જોઈએ. તો બાબા સાહેબ આંબેડકરે નાગપુર મુકામે ત્યાં પોતાના લાખો અનુયાયીઓને સાથે રાખી અને આ વાત કરી હતી કે મેં સંપૂર્ણ ભારત કો બૌદ્ધમય બનાવુંગા.